તમે વિચાર કરો, તમે કોઈ દિવસ કલ્પના નહીં કરી હોય કે વીડિયો વાયરલ કરવામાં SP ઇન્ટ્રોગેટ કરે આરોપીનો. મને ASP in charge SP ASP Simran Bhardwaj IPS madam જે છે એને મારો રાત્રે 12 વાગે ઇન્ટ્રો કર્યો. એલસીબી પીઆઈ આવે છે વારંવાર વારંવાર, મને ફોર્સ કરવામાં આવે કે ભાઈ, નિખિલ દોંગાનું નામ ખોલ. અરે સાહેબ, મારે નિખિલ દોંગા સાથે કોન્ટેક્ટ નથી. તમને કાંઈ એની સાથે રાઇવલરી હોય, તમે કોઈના કહેવાથી કાર્ય કરતા હોય તો એને પકડી લો. એની ઓફિસ છે, એ અત્યારે જામીન ઉપર મુક્ત છે. માત્ર અને માત્ર અલ્પેશ કથિરિયા, જિગીશા, નિખિલ દોંગા આ બધાને પતાવી અને એક કોઈ પોલીસ એના માટે મોકળું મેદાન કરતી હોય જયરાજસિંહ માટે, એવું મને લાગી રહ્યું છે.
જી, ચોક્કસથી. જે રીતના કહીએ કે તેમને પોલીસ કસ્ટડીની અંદર છે તે ઢોરમાર મારવામાં આવ્યો હોવાનું જે રીતના તેમના દ્વારા આક્ષેપ છે તે કરવામાં આવ્યું છે અને તેને લઈને તેમના દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં પણ માનવ અધિકાર જે રીતના કહીએ કે માનવ અધિકાર પંચ સમક્ષ પણ તેમના દ્વારા છે તે ફરિયાદ નોંધાવવામાં આવશે. ત્યારે જે રીતના પિયુષભાઈએ જે વાત કરી, પોલીસે તેમના ઉપર જે રીતના દમન ગુજાર્યું તે હકીકત કેટલા અંશે સાચી છે તે તો તપાસ બાદ જ સામે આવશે, પરંતુ જે રીતના જે અત્યારે જે કંઈ ઘટના ઘટી રહી છે તેને લઈને ખાસી જરૂર છે તે પોલીસે તપાસની અંદર આપવાની જરૂર છે તે જણાઈ રહી છે. કેમેરા પર્સન મોહિત ભાયાણી સાથે સાહિલ સપ્પા, BS9 TV news, Rajkot.